રાજ્યમાં છેલ્લા 3 દિવસથી આ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે રાજ્યભરમાં પબ્લિક ટ્રાન્સપોર્ટને ઘણી ગંભીર અસર પહોંચી છે. આજે વડોદરા, આણંદ, મુંબઈ અને ભુજ તરફથી 22 જેટલી ટ્રેનોને રદ કરવામાં આવી છે. મુંબઈ તરફ જતી તેજસ એક્સપ્રેસ, કર્ણાવતી સહિતની ટ્રેનો રદ કરાઈ, ત્યારે એકતાનગર એક્સપ્રેસ અને આણંદ વડોદરા મેમુ ટ્રેનો પણ રદ કરાઈ. આમ 28 અને 29 ઓગસ્ટની 50 જેટલી ટ્રેનો રદ કરવામાં આવી છે. gujarat એસટી વિભાગના કુલ 14,512 રૂટ પૈકી 1180 રૂટ તેમજ 40,515 ટ્રીપ પૈકી 4531 ટ્રીપ બંધ છે. આજે વડોદરા, પાદરા, ખેડા ડેપોનું તમામ સંચાલન બંધ છે. ભારે વરસાદને લઈને ટ્રેન વાહન વ્યવહાર ખોરવાયો છે, ત્યારે સુરતથી પસાર થતી 62 ટ્રેનો પણ રદ કરવામાં આવી છે. 20 જેટલી ટ્રેનોને આંશિક નિરસ્ત કરવામાં આવી, 46 ટ્રેનો ડાયવર્ટ કરાઈ છે, જેને લઈને રેલવે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.